રાજકોટમાં કૌભાંડી નગરસેવકનું વધુ એક કારસ્તાન. ગેરકાયદેસર ઓરડીઓ અને મકાન બનાવી ભાડે આપી દીધા. પ્રદ્યુમન પાર્ક નજીક સો ઓરડીઓ બનાવી દીધી. સરકારી જમીન પચાવી કવાભાઈ ધનપતિ બની ગયા. કવાભાઈ ભાજપના નગરસેવક વજીબેનના પતિ છે. પોલીસ વેરિફિકેશન વગર જ ઓરડીઓ ભાડે આપી દીધી. અનેક ઓરડીઓ બારોબાર વેચી પણ નાખી હોવાની આશંકા. પહેલા જમીન પર ઢોર બાંધી કબજો કર્યા બાદ ઓરડીઓ બનાવી. પ્રદ્યુમન પાર્ક પાસે ગેરકાયદેસર ઓરડીઓ અને મકાનો બનાવી ભાડે આપવાનો ધંધો ખોલી નાખ્યો હતો. સરકારી જમીન ઉપર કબજો કરી કવાભાઈ ધનપતિ બની ગયા. સરકારી જમીન ઉપર સો ઓરડીઓ બનાવી અને ભાડે પણ આપી દીધી અને કોઈપણ પ્રકારના પોલીસ વેરિફિકેશન વગર જ ઓરડીઓ ભાડે આપવાનો ગોરખ ધંધો ચલાવી રહ્યા હતા.
સો રૂપિયા અત્યારે આ એક મહિનાથી પંદરસો, નકર બારસો રૂપિયા ભાડું હતું.
અ, કેટલા સમયથી આ બનેલી છે ઓરડી?
અમે દસ વર્ષથી રહી, એને ભાડે તો હમણાંથી ન દઈશ.
અ, તમે દસ વર્ષથી રહો છો. આ તમારી માલિકીની જગ્યા છે?
હા, ના ના, અમે વેચાતી જ લીધી છે અમે.
દસ્તાવેજ છે તમારા નામનો? તો કઈ રીતે, કોની પાસેથી વેચાતી લીધી?
હવે એ જણને ખબર હોય, અમે ધંધે ગયા જણ.
એમને પણ આ તો સરકારી જમીન છે, વેચી નો શકાય, લઈ નો શકાય, ગુનો બને છે, તમને ખબર છે?
હા, અમે તો હું મજૂરી માણસ છીએ, અમે તો અહીંયા બે આ ઓસરી ઉતાર રૂમ અમે એક લીધું છે ખાલી.